હજીરા એલએન્ડટી કંપનીના યાર્ડમાં 5.87 કરોડની ચોરીના ગુનામાં પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતની એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી રૂપિયા 5.87 કરોડની ચોરીના ગુનામાં અગાઉ પણ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ કંપનીના યાર્ડમાંથી 300 અને 400 એનબીના એસએસ પાઇપની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા અગાઉ ગોડાઉન ભાડે રાખનાર પવન શર્માની ધરપકડ કરી છે. ઉપરાંત વોન્ટેડ આરોપી અશોક પટણી અને નૂર અલ્લાહ ખાનની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરતા વધુ બે આરોપીની સંડોવણી બહાર આવતા પોલીસે ધરપકડ કરી છે.
ગત તારીખ 27/7/2024ના રોજ હજીરા POLICE સ્ટેશન ખાતે 5,87,20,000ની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત બનાવમાં એલએન્ડટી કંપનીમાંથી ચોરોએ આટલી કિંમતના સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોર્યા હતા. જે ગુનાની તપાસમાં વધુ નામ ખુલતા હજીરા પોલીસની બે ટીમો અન્ય રાજ્યોમાં રવાના થઈ હતી તથા મોહમ્મદ રિયાઝ, કે જે આ માલ ખરીદનાર છે, તેને હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આ સમગ્ર તપાસ દરમિયાન મોહમ્મદ રિયાઝને પકડવા માટે હજીરા પોલીસના ટીમના POLICE કર્મચારીઓ તથા અધિકારીઓએ કાવડિયાનો વેશ ધારણ કરી તેના ગામમાં પ્રવેશી તેની પર વોચ રાખી તેને ઝડપી પાડેલ હતો. તદુપરાંત વિવેક શર્મા, કે જે આ કેસનો મુખ્ય આરોપી છે, તેને પણ ઉત્તરાખંડ ખાતેથી ઝડપી પાડવામાં આવેલ છે.